હવે આપણા શહેર જસદણમાં વડાલિયાનો શુભારંભ. તો નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. સવારના નાસ્તા માટે સારામાં સારી આઇટમો મળશે વડાલિયા સ્ટોરમાં, એટલે કે શ્રીજી એન્ટરપ્રાઇઝમાં. જી હા, અહીંયા તમને સારામાં સારી વેફર મળશે. અહીંયા તમને બ્લેક પેપર અને સિંધુ નમકવાળી વેફર મળશે. આ છે વડાલિયાની કંઈક નવી જ આઇટમ, એટલે કે ચિપ્સો, જે તમારે જરૂર ટ્રાય કરવી જોઈએ. સ્પેશિયલ ફરાળી ચેવડો અને ઘણી બધી આઇટમો તમને લૂઝમાં મળી જવાની છે. અરે, અહીંયા તો નાના બાળકોના ફેવરેટ એવા વેફર બિસ્કિટ પણ મળવાના છે અને એ પણ અલગ અલગ ફ્લેવરમાં. અરે, એટલું જ નહીં, રેડ વેલ્વેટ અને ચોકલેટ ફ્લેવરમાં વેફર રોલ પણ મળશે. અરે, અહીંની ડ્રાય કચોરી તો ખૂબ વખણાય છે. જીરા બકેટ ભાખરી, પ્લેન બકેટ ભાખરી, મસાલા બકેટ ભાખરી, ગાર્લિક બાજરી મેથી ભાખરી અને મેથી બકેટ ભાખરી પણ મળવાની છે. નાના બાળકો માટે વેનીલા ચોકલેટ અને મિક્સ ફ્રૂટ ફ્લેવરમાં કેક કપ પણ મળશે. રેગ્યુલર અને મીઠાવાળી બંને પ્રકારની સિંગ પણ મળશે, જે અહીંયા તમે જોઈ રહ્યા છો. અને સાથે સાથે અહીંયા તમને મસાલા સિંગ પણ મળી જવાની છે. ખાખરામાં તો અહીંયા તમને બાજરી મેથી લસણ ખાખરા, બાજરી મેથી ખાખરા, ટોમેટો ચીલી ખાખરા, પાણીપુરી ખાખરા, મસાલા ખાખરા અને રાગી ખાખરા મળશે. તો સવારના નાસ્તા માટે અત્યારે જ લઈ જાઓ. 200 ગ્રામ તથા 500 ગ્રામમાં અડદના પાપડ મળશે અને એ પણ હોલસેલ અને રિટેલ બંને ભાવમાં. તે અહીંયા વિવિધ પ્રકારના મુખવાસ પણ મળશે, જેમ કે અળસી, નાયલોન, ટેમ્પટેશન. અહીંયા તમને રેગ્યુલર નમકીનમાં 500 ગ્રામના પેકેટ મળશે, જેમાં ભાખરવડી, ભાવનગરી ગાંઠિયા, બેસન સેવ અને તીખું મીઠું મિક્સ ચવાણું. અરે, અહીંયા રોજબરોજના નાસ્તામાં ઉપયોગી એવા પાર્ટી પેક પણ અવેલેબલ છે, જેમાં ફરસાણ, પાપડી, ગાંઠિયા, વણેલા ગાંઠિયા, કાજુ બિસ્કિટ અને ઘણું બધું, જે તમારા સવારના નાસ્તાને બનાવશે એકદમ ચટપટો અને ટેસ્ટી. તો આજે જ પધારો આ પાર્ટી પેક લેવા. અરે, આટલું જ નહીં, અહીંયા 200 તેમજ 250 ગ્રામના રનિંગ ફરસાણ પેક પણ અવેલેબલ છે અને આ રનિંગ ફરસાણ પેકમાં પણ અઢળક આઇટમો મળશે, જે અહીંયા તમે જોઈ રહ્યા છો. ફરાળી આઇટમમાં તમને કેળાનો ચેવડો અને ચવાણામાં પાપડનું ચવાણું મળશે. કેળાનો ચેવડો અને પાપડનું ચવાણું એટલું મસ્ત છે ને, એકવાર તમે ખાઈ લેશો એટલે વારંવાર લેવા આવશો. અરે, આપણી રોજબરોજની ફેવરેટ વસ્તુ એટલે કે રતલામી સેવ, સિંગ ભજીયા, દાબેલા ચણા, મસાલા મગદાળ અને આલુ સેવ પણ મળશે. સિંગદાણા અને ચણાનું કોમ્બિનેશન વાળું નોટી નટ્સ, જે કંઈક નવું જ છે. અને હા, આ બધી વસ્તુમાં તમને એમઆરપીથી 10% ડિસ્કાઉન્ટ મળવાનું છે. તો નાસ્તો તો માત્ર વડાલિયાનો હો ભાઈ, જેમનું એડ્રેસ છે મેઇન બજાર, ડીએસવીકે હાઈસ્કૂલની એક્ઝેક્ટ સામે, જસદણ.